પપ્પા, તમે ઉપર ચડી શકશો શું? હા, બહુ ઓખી હે. ભાઈ ચડે ને એ બહુ ઓખી હે. દસભાઈ હાથીની સવારી કરી રહ્યા છે.
મને નથી લગાવું ઇન્જેક્શન.
અરે આના નસું ફ્રી થઈ ગયા કોઈ.
નથી ફ્રી કરવી.
એ તો શું તમારા વાળ ઓછા થઈ ગયા ને, ઉતરી ગયા ને?
તમે જાઓ ને ઉપાય ખાલી.
તમારા જટિયા ઓછા થઈ ગયા ને ભાભી?
અરે યાર, મૂકો ને મમ્મી, આને કોને છોરા બેને કામ કરવાને મમ્મી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. અત્યારે સવારના સાડા આઠ થઈ રહ્યા છે. ઠંડો ઠંડો પવન લાગી રહ્યો છે અને મસ્તીની મજા આવી રહી છે, કારણ કે અમારા ઘરનું કામ થઈ ગયું છે. એટલે મીન્સ કે કપડાં અને કચરા પોતા આંગણાના ને બધું એવું થઈ ગયું છે. અંદર મમ્મી અને ભાભી મળીને રસોઈ બનાવે છે. રસોઈ એટલે આજે હનુમાન જયંતિ છે તો ફરાળ બનાવે છે. અને પપ્પા અને ભૈયા અત્યારે ગયા છે માતાજીના મંદિરે, ઉમિયામાના મંદિરે, કેમ કે આજે ધજા ચેન્જ કરવાનો દિવસ છે. તો ભૈયો ગયો છે ધજા બદલાવવા માટે અને પાછળથી મમ્મી ને ભાભીને એ લોકો આવશે ને દર્શને તેડીને ગયો છે ને ભૈયો, એટલે હું જઉં છું દર્શ કને માતાજીના મંદિરે, તો દર્શને પકડીને ઊભી રહીશ ને ભાઈ જશે ઉપર ધજા ચેન્જ કરવા માટે અને મમ્મીને એ લોકો પાછળથી આવશે જ એક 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 કરીને, કેમ કે અંદર ગેસ ચાલુ હતો ને એટલે છોડીને ના આવી શકે. આ જો અહીંયા મામો ભાણેજ રમી રહ્યા છે. કેવો છનો મન બેઠો. પેલા અમારા ખોળામાં એવું હુસળ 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 કરે રો. હાલો, નાન બાપા આવે ધજા લઈને. હવે ધજા ચડાવવા મામા જશે ઉપર, હે ને મામા?
જય ઉમિયા,
જય મા ઉમિયા.
જય ઉમિયા,
ઈ જ જીએ હું એ ચડું રી. હાલ, ઈ જ જીએ હું એ ચડું રી. પપ્પા, તમે ઉપર ચડી શકશો શું? હા, બહુ ઓખી હે. ભાઈ ચડે ને એ બહુ ઓખી હે.
જય ઉમિયા.
જય મા ઉમિયા.
આ તો કેવું ખબર આ સીડી પડી
હા, જીવ અધર થઈ જાય ને.
અધર બધર કઈ ને કાંઈ ધરતા ને થાય નહીં.
પણ અંદરથી ગુફા રાખવી તે માથે ચડવાની, આ તો ઓખું હે.
પપ્પા કરે છે.
હે મારી માવડી. પૂનમે પૂનમે ધજા ચેન્જ કરવા જાય આ લોકો. પપ્પા ઉતરે છે. ભાઈ, બીજી લગાવવા જશો પપ્પા?
એ ધજા લગાવી દીધી છે. જય મા ઉમિયા, જય. ભાઈ નીચે આવી રહ્યા છે ધજા લેવરા લહેરાવીને. ભાઈ ઉતરે છે હવે નીચે સીડીઓ. આ સીડી ઉતરવી બહુ કઠિન છે, પવન બહુ હે ને. પહેલા પપ્પા બધા ધજા લહેરાવી નીચે આવી રહ્યા છે. બે બાપ દીકરો આવી રહ્યા છે નીચે. પપ્પા પડો નહીં હો પપ્પા, હવે તમારું શરીર કામ ના કરે. શું કરે? માં રક્ષા કરે સાચું એ, પણ ઉપર હવે માથે તમે જાઓ ને ક્યાંક પડી જાવ તો પડી જાય તો પટમાં. આહા, એ તો માતા રક્ષા કરે. પપ્પા ખિસ્સામાં ઘાલ નાખો, એમ જાલીને કેમ જશો?
હવે એ વજન હવે આ બાબા.
પેલી હું પપ્પા એ ખિસ્સામાં ઘાલ નાખો ધજા. ચાલો ભાઈ, પપ્પા પેલા હું જોઉં રહી હવે. આખું પરિવાર અહીંયા વગર બેઠું છે, કોઈને ઘરે કામ નથી. દસ ભાઈ હાથીની સવારી કરી રહ્યા છે.
દેખાતો નથી હાથમાં તો દર્શન.
ઓહો, મારા દીકરાને મામાના ઘરે હાથીની સવારી મળી.
દર્શન, એ દર્શન, હાથી હાથી હાથી.
હે દર્શુ, હાથીની સવારી મળી? હો, મામી જો એક્સાઇટેડ ઘણા છે દર્શ કરતા પણ. દર્શુ, દર્શ, હાથીની સવારી મજા આવી મા દીકા? હે, નવું જોવા ચડ્યું મામાના ઘરે? નવું જોવા ચડ્યું મા દીકાને?
નો જો જો આ નો શીખ્યું જો, હવે શીખ્યું આ જો.
હા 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 હા, મામાને જેમ ચપદાવેરો. હે છોડ છોડ, કીધું મજા આવે રે મા દીકાને. ચાલો હવે ઘરે જઈએ, મોડું થશે બેટા. જિંકલ મમ્મી બેઠા છે વાટ જોઈને. ઓ મારું દર્શુડી મામી મામા ભેગી રમતી રમતી આવે છે. દર્શુ,
યાર, દુશ્મન દુશ્મન.
દર્શુ,
ચાલો દસ કુમાર મીઠુડો, દસ કુમાર મીઠુડો, દસ કુમાર અમ્મે ની દઈ, અમ્મે ની દઈ, અમ્મે ની દઈ,
ચપ કાઢો. ઓ રશ્મિ ભાભી, તમે કે એમ નહીં, રશ્મિ ભાભી તમે કહેતા હતા કે તમારા સસરાનો ફોન આવશે તો હું કહી દઈશ.
અમે હવે ની દઈ. હું કહીશ તમારા સસરાને ફોન આવશે, અમે હવે ભાણો નહીં દઈ. દસ કુમાર અમ્મે ની દઈ, અમ્મે ની દઈ.
તઈ તમે શું કહેનાર હતા? તમે શું ગાનાર હતા ગીત? હે, તમારા સાસુનો ફોન આવશે ને તમારા સસરાનો ફોન આવશે તો હું કહી દઈશ હવે.
યો યાર
સાચું રે સોનું વેવાઈ.
ના, આ સાચું રે ગુલાબનું ફૂલ વેવાઈ, અમે હવે નહીં દઈ.
પણ તને વાય રાગ નથી આવડતો ભાભી, તમને વાય રાગ નથી આવડતો તો એ ખાલી એટલું સાચું રે ગુલાબનું ફૂલ અમે આવી નહીં દી એવું ના હાલે ને.
હું ભણતો નથી યાર.
નાસ્તો કરે છે, હનુમાન જયંતિનો ફરાળ કરે છે અને અમે બે ભાઈ બહેન નાસ્તો કરી લીધો છે. હવે અમે જઈએ છીએ મહાદેવ દર્શન કરવા માટે. ચાલ ભાઈ, હું ને ભાઈ આવી ગયા છીએ મહાદેવથી દર્શન કરીને અને તૈયાર થઈ ગયા છીએ. મમ્મી ને પપ્પા આવતા હશે. મમ્મી ને પપ્પા આજે ટિફિન લઈને આવવાના છે, કેમ કે ફરાળ બની ગયો હતો તો મમ્મી કે ટિફિન લઈને જ આવીએ તો પછી પાછળ ધક્કો નહીં જવાનું. આજે દર્શભાઈ નથી આવવાના. કાલે દર્શભાઈ આંટો મારવા માટે આવ્યા હતા કે પવન સારો છે, ઠંડો છે તો આંટો મારી જાય, એટલો તડકો બી નહોતો કાલે, એટલા માટે દર્શભાઈ આવ્યા હતા કે ઠંડા પવનમાં એન્જોય કરી લે. આજે થોડો તડકો છે તીખો, એટલે પપ્પા ના પાડે છે આજ દર્શ નહીં આવે. બાકી દર્શ આવે છે તો કામ કામ તો ઠીક છે, સાઈડમાં રહી ગયું, પણ એને રમાડવાની મજા આવે છે. એને ખુદને આવી ખુલ્લી હવામાં મજા આવી જાય છે દર્શને.
Two hours later.
તો અત્યારે બપોરના બાર વાગી રહ્યા છે. અમે નીંદવાનું મૂકીને નાસ્તો કરવા આવ્યા છીએ. ને નાસ્તામાં છે દાડમ ને તરબૂચ, સકટેટી ને તરબૂચ
ચકડડી હપુચું જ
તરબૂચ.
હપુચું જ.
હા હા હા, પપ્પા બી આવી ગયા, ભાઈ બી બેઠો છે
એ પાણી વહી ગયું.
અને આજે પંખો ચાલુ કરીને બેઠા છે. ગરમ હવા નાખેલો ને પંખો. હા, ઉલટો કુદરતી હવા સારી આવે રહી કે આજ ગરમી થાય રે ને ભાઈ રોજ કરતા.
ચાજી કરે, ચાજી કરે. મેં તને નીકળતા નતું કીધું આજે ગરમી પડશે જો.
હા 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 હા,
આજે ઠંડક
ગરમીમાં ઠંડકનો અહેસાસ.
ઠંડક
પેલા ખબર આપણી વાડીમાંથી જ ત્યાં જ ઉતારીને ખાતા હે ભાઈ. બાર ને પિસ્તાલીસ થાય છે અને વાપસ અમે જઈએ છીએ કામ કરવા. પપ્પા આવશે ને એટલે જમવા બેસો. પપ્પા દૂર બેઠા છે, દેખાશે નહીં. એ રહ્યા ભાઈ, તું એ જાય છે હવે?
હું જવું છું.
ઠીક હે, હાલો. અને અમે લોકો જમવા બેઠા છીએ. આજમાં ફરાળ બનાવ્યો છે સાબુદાણા, સાવ અને શીરો.
ચીકણી.
અત્યારે સાંજના પાંચ ને દસ થઈ રહી છે અને અમે લોકો કામ મૂકી દીધું છે ને, કેમ કે આજે છે ને ઘરે થોડું કામ હતું ને એટલે. ને હવે અમે લોકો કપડાં ધોઈએ છીએ. હવે મમ્મી છે ને અહીંયા કપડાં ધોવે છે. અમે વાડીમાં બધું જ વસાયું મમ્મી કા.
હા,
આ કપડાં જે પહેર્યા ને આપણે એ ધોઈને સુકાવી જશું, કાલે આવીને નવા યુઝ કરવા થાય.
આ ઘરે ખણી જવા ના પડે.
હા, અત્યારે છ વાગે છે, અમે લોકો ઘરે આવી ગયા છીએ અને દર્શભાઈ મામા પાસે પહોંચી ગયા છે. જિંકલબેન અહીંયા ચાય બનાવી રહ્યા છે. દર્શ કુમારની મામી શાંતિ રાખો, મહેરબાની.
દસ કુમાર મીઠુડો, દસ કુમારની મામી રસુ મામી.
દર્શભાઈ પહેલી વખત ખુરશી માથે બેઠા છે. આ હા હા હા, આ એની મમ્મીની ખુરશી છે. એની મમ્મી નાની હતી ને ત્યારે આ ખુરશીમાં બેસતી એની મમ્મી.
હા.
ને હવે આ દર્શભાઈની ખુરશી છે, દર્શભાઈ બેઠા છે. વાહ દર્શભાઈ, વાહ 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 વાહ, મજા પડી ગઈ. મારા દીકરાની ખુરશી થઈ ગઈ.
ભાઈ, ઓલું ઇન્જેક્શન હે ને હોય વાળું, હે, એમાં તેલમાં ભરી દે થોડુંક.
તેલ ગયા.
અરે, આ તેલ ભરી દે તો મશીનમાં નાખું, અવાજ કરે એટલે ઘોડિયામાં નાખું. હા.
બીજું કાંઈ નહીં કરવાનું, દબાવ.
ક્યાં ભરાવાનું?
તને
ઓહ, ભરી
ચાલ દે, ચાલ દે.
એ અનિલ, એ અનિલ, ત્યાં આવો.
હા,
રશ્મિ
આમ કર દે.
ખાઈ
ભલે આસામ કર.
તમે લઈ દો, ખાઈ ખાઈ લેશે ત્યાં. મને નથી લગાવો ઇન્જેક્શન, નથી ફ્રી કરવી.
અરે આસામ નસું ફ્રી થઈ ગયા કોઈ.
જાઓ, લઈ આવો તમે.
અરે, તમા શું તમારા વાળ ઓછા થઈ ગયા ને, ઉતરી ગયા ને?
તમે જાઓ ને, પાયલ ખાઈ લેશે ત્યાં સુધી.
તમારા જટિયા ઓછા થઈ ગયા ને ભાભી?
અરે યાર, મૂકો ને મમ્મી, આને કોને છોરા બે ને કામ કરવાને મમ્મી.
આમ કર. અહીંયા નસમાં રહી દે, નસમાં રહી દે.
પપ્પા,
ઓ હા, આ દેજે માથામાં ટાકલા.
આમ કર, જટિયા વાળ વધ્યા,
આ હે ને તેલ, એ તેલ માથામાં
વાળ વધ્યા.
ઓય કેવી
આ તેલ નથી, આ દવા નથી.
નાખવાનું તેલ ભાભી.
ગાયો ગાય વાળ ફૂટે.
એ હું જ કહું, તેલ કહેવાય, માથામાં કહેવાય.
મને તકલીફ હતી સાસ.
ના, દસના લગ્નમાં તમે કેવા લાગશો ભાભી?
આ જો જો, આમ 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 આમ
પપ્પુડા,
હે, દસના લગ્નમાં તમે કેવા લાગશો?
પપ્પા, છોરા લડું.
પોતે ઊંચી કરે હતી બાઉ.
રે રે, ખાલી બતાવું તને.
મસ્ત લાગશો યાર, કેમ નથી મસ્ત
જાઓ ને, પાયલ ખાઈ લેશે.
બતાવું. હાલો, હું લઈ દઉં તમે તો. હાલો, કેકો હતો મારે
દઈ દો ઇન્જેક્શન, ઝપટ જાઓ.
આજ લાગી હશે જો મારે
ભાભી?
દવા ના
એને ખબર કઈ નસમાં દેવાય.
મોટી વાર ના થાય.
મુઠ્ઠી વાળ ટાઈટ, મુઠ્ઠી વાળ.
પાણી છે ને.
મુઠ્ઠી વાળ ટાઈટ, મૂકી દે.
અને શું યાર દુખે પપ્પા.
ઊભી રે, મુઠ્ઠી વાળ. અવાજ ના કર.
અજ ન કર રશ્મિ, તાર વાળ હતું એ યાર, પ્લીઝ સમજ.
ટાઈટ મુઠ્ઠી વાળી રાખ.
હાચી તાર વાળ માટે છે.
અવાજ અવાજ.
આ ખોટી વાત.
આ આ આ
નસ ઊંચી કરવી પડે.
અરે ઊભી રે, કાંઈ લાલ હું થયું ને લાલથી હું થયું, બસ શાંતિ.
હાચે શું થયો?
આ તો ઘરવાળામાંથી વિશ્વાસ નથી કે?
અરે શાંતિ રાખ.
ના.
ઓ
અરે હાથ ગણ તું, એનો હાથ ના ના હું હવે ભલે શાંતિ રાખ.
દુખેરું તમારે આવું.
હાથ ગણ, હાથ ગણ. હા,
પપ્પા,
ફ્રી થઈ જાય નસ. શું ઓઈલો ઇન્જેક્શન દઈ દી ને નસ ફ્રી થઈ જાય કે.
આ નીચે બાય ઉતરે છે, નથી ઉતરતી. વીટોડો કરી નાખી. આ વીટાઈ ગઈ નીચે નથી.
મોડા મોડા ઉઠીને ખાવા બેઠા છે જો, એકલા એકલા.